અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની કાપોદ્રા પોલીસે રસ્તો ભૂલી ગયેલી 7 વર્ષની બાળાના પરિવારને શોધી કાઢી. બાળાનો જન્મદિન હોવાની માહિતી મળતા જ કાપોદ્રા પોલીસે બાળાના જન્મદિવસની ઉજવણી કરી. કાપોદ્રા પોલીસે 7 વર્ષની બાળકીને રસ્તે ભૂલી પડતા દેવદૂત બનીને સામે આવી હતી. બાળકી રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા શ્વાનો પાછળ પડતા બાળકી રસ્તો ભૂલી ગઈ હતી અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ બાળકીને કાપોદ્રા પોલીસ સ્ટેશને પહોંચાડી હતી. તો she team સાથે 20 પોલીસ કર્મીઓએ 16 કલાક મહેનત કરી બાળકીના પિતાને શોધી કાઢ્યા હતા. તો બાળકીના પિતા મળી જતા આજે બાળકીનો જન્મદિવસ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી કાપોદ્રા પોલીસની ટીમે બાળકીનો જન્મદિવસ ઉજવ્યો હતો. બાળકી સાથે કેક કાપી she team તેમજ પીઆઈ અને સ્ટાફ દ્વારા જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. તો બાળકીના પિતાએ કાપોદ્રા પોલીસનો આભાર માન્યો હતો.
ગઈકાલે રાત્રિના આશરે 2 વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીજી સોસાયટીની આજુબાજુ એક 7 વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી, આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં. જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ 16 કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.